રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો. એટલે કે જ્યારે પણ તમે મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરો, એના પછી ઓપન કરો એટલે તમારે મોબાઈલ નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન આવે તો તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને પછી તમારા મોબાઈલમાં જે પણ ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો અને પછી તમારે એમાં ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી એમાં તમને ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર ક્લિક કરી અને પછી તમારે રેઝ ક્લેમ કરીને તમને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે રેઝ ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટે ઓપ્શન તમને જોવા મળી જશે. આ જે બેંક એકાઉન્ટ નંબર છે એ તમે પીએફ એકાઉન્ટમાં જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરવાનો થશે. એટલે હવે હું બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઉં, જે પણ બેંકની કેવાયસી કરેલી છે એ બેંક એકાઉન્ટ નંબર એક વખત એન્ટર કરી લઉં અને પછી નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે તમારે પણ આ રીતે જ કરવાનું છે અને પછી નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે પછી તમને કંપની સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. હવે તમારે જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે કંપની સિલેક્ટ કરવા માટે તમારે અહીંયા એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમને કંપની સિલેક્ટ કરવા માટેના ઓપ્શન જોવા મળી જશે. હવે જ્યારે તમારે પીએફ એડવાન્સમાં ઉપાડવાનું હોય ત્યારે તમારી જે પણ નોકરી ચાલુ હોય એ કંપની સિલેક્ટ કરવાની થાય અને જો તમારે પૂરું પીએફ ઉપાડવું હોય તો પહેલાં જે પણ કંપનીમાં કામ કરતા હોય એ કંપની સિલેક્ટ કરવાની થાય અને જો તમે એક જ કંપનીમાં કામ કરેલું હોય તો તમારે કંપની સિલેક્ટ નહીં કરવાની થાય. એના પછી તમારે નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી એમ્પ્લોયી એડ્રેસ એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. એટલે કે આપણું જે પણ આધાર કાર્ડની પાછળ એડ્રેસ હોય એ એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલે હવે આપણે એડ્રેસ એન્ટર કરી લીધું, એના પછી નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એટલે આપણે ક્લેમ ટાઈપ સિલેક્ટ કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. એમાં ફોર્મ 31 સિલેક્ટ કરી લઈએ અને પછી આપણે પર્પઝમાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી લઈએ, કારણ કે ઇલનેસ સિલેક્ટ કરીએ તો આપણું જે પીએફ છે એ આપણા બેંક એકાઉન્ટમાં 2થી 3 દિવસની અંદર જમા થઈ જશે. એટલે હવે આપણે ઇલનેસ કરીને સિલેક્ટ કરી લઈએ અને પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ અમાઉન્ટ એન્ટર કરી લઈએ અને પછી આપણે નીચેની તરફમાં ક્લિક ટુ અપલોડ ઉપર એક વખત ક્લિક કરી અને આપણી જે પણ પાસબુક હોય એનો ફોટો અપલોડ કરવાનો થશે, અથવા તો પાસબુક ના હોય તો કેન્સલ ચેકનો ફોટો અપલોડ કરવાનો થશે.
એટલા માટે આપણે ક્લિક ટુ અપલોડ ઉપર ક્લિક કર્યું. હવે ચૂઝ ફ્રોમ ગેલેરી ઉપર એક વખત ક્લિક કરી અને આપણે ફોટો અપલોડ કરી લેવાનો. એટલે ચૂઝ ફ્રોમ ગેલેરી ઉપર ક્લિક કરી અને હું ફોટો અપલોડ કરી લઉં એક વખત. એટલે જેવા આપણે ફોટો અપલોડ કરીએ એના પછી નીચેની તરફમાં આ બે બોક્સ છે, એની ઉપર એક વખત ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી આપણે એન્ટર કરી અને સબમિટ કરી લઈએ. એટલે જેવા આપણે સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી આપણું ક્લેમ સબમિટ થઈ જશે અને પછી 2થી 3 દિવસની અંદર આપણા બેંક એકાઉન્ટમાં પીએફ ટ્રાન્સફર કરી આપવામાં આવશે. અને હવે જો તમારે આ ક્લેમ ટ્રેક કરવો હોય તો એના માટે આપણે ટ્રેક ક્લેમ કરીને પણ ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમને જ્યારે પણ સેટલ થાય ત્યારે એમાં જોવા મળી જશે અને પછી 2થી 3 દિવસની અંદર બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા આવી જશે.